પ્રિય રસિકજનો, શ્રીનાથજી બાવાના પાટોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. સામાન્ય પરિભાષામાં પાટ એટલે પાટલો અથવા તો આસન, તેના ઉપર પ્રતિષ્ઠા એટલે કે બેસાડવાનો ઉત્સવ, તેને પાટોત્સવ કહે છે. આપણા સંપ્રદાયની દ્રષ્ટિએ આ પરિભાષા મર્યાદિત છે. આપણે ત્યાં પ્રભુ અમુક અમુક સમય સુધી પોતાનું નિજ સ્થાન એટલે કે કાયમી સ્થાન છોડી બીજે પધારે, પછી પુનઃ નિજ સ્થાન પર ફરી જે દિવસે પધારે તે દિવસને પાટોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. શ્રીનાથજી બાવાના આવા બે પાટોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. પેલું મહાવદ સાતમ અને બીજું ફાગણ વદ એકમ. એકવાર શ્રી ગુસાઈજી બહારગામ પધાર્યા. શ્રી ગિરધરજીને ભાવના જાગી કે અમારા સતઘરામાં શ્રીજી બાવાને પધરાવીએ. સતઘરા એટલે સાત બાલકોના ઘર. શ્રી ગોવર્ધનનાથ યે ગિરિધર કો મન પાય, હોરી ખેલન મધુપુરી ચલન કહ્યો મુસકાય. શ્રી ગોવર્ધન કી શિખર તે ગિરધર લાલ સુજાન, પધરાએ ગિરિધરન કો નિજ ઈચ્છા પહેચાન. 1633 કે કૃષ્ણપુરી મધુ આપ, ફાગુન વદ સાતમ સુભગ કર્યો મનોરથ હર્ષાય. વિક્રમ સંવત 1623ના મહાવદ સાતમના દિવસે આ મનોરથ થયો. શ્રીજી બાવાને વિનંતી કરી. શ્રીજી બાવા હલકા ફૂલ થઈ ગયા. શ્રી ગિરધરજીએ ગોવર્ધન શિખર ઉપરથી પ્રભુને નીચે પધરાવી મથુરા પધરાવ્યા. મહાવદ સાતમથી લઈ ઠેઠ નૃસિંહ ચૌદશ સુધી ત્યાં બિરાજ્યા. જ્યારે ખબર પડી કે શ્રી ગુસાઈજી હવે ગુજરાતથી પાછા પધારવાના છે, એમને ખબર પડશે તો તેઓ લડશે, કારણ આજ્ઞા વગર પ્રભુને પધરાવ્યા છે. એટલે સવારે પ્રભુને પાછા જતીપુરા પધરાવવાનો ઉપક્રમ કર્યો અને સાંજ પહેલાં પાછા જતીપુરા પધરાવ્યા. એટલે નૃસિંહ ચૌદશના દિવસે રાજભોગ અને શયનભોગ શ્રીજી બાવાને ભેગા આવ્યા. આજે પણ ભેગા આવે છે. શ્રીનાથજી પાટોત્સવ લગભગ બધા જ ઘરોમાં મનાવાય છે. શ્રીનાથજીની ભાવનાનું સ્વરૂપ પધારે છે અને જે ઘરમાં જે સ્વરૂપ બિરાજતું હોય તેમની સાથે ખેલ ખેલે છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.